Soch News, एक नई सोच के साथ।
ઘાયલ સારસ પક્ષીનું રેસ્ક્યુ ઓપરેશન એનિમલ લાઈફ કેર દ્વારા હાથ ધરવામાં આવ્યું. સાણંદ માણકોલ ગામમાંથી જીતેન્દ્રભાઈનો ફોન આવ્યો હતો કે ખેતરમાં મહાકાય પક્ષી સારસ ઘાયલ થઈને પડ્યું હતું. તેને બચાવી એનિમલ લાઈફ કેરના વાઇલ્ડ લાઈફ એક્સપર્ટ વિજય ડાભીને જાણ કરતા તેઓ તાત્કાલિક રાત્રિના સમયે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સારસ પક્ષીને પ્રાથમિક સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યું હતું. વિજય ડાભી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઘાયલ થયેલ સારસ પક્ષીના પગે ફ્રેક્ચર છે અને તે ખૂબ ગંભીર છે. તેને રેસ્ક્યુ કરી તાત્કાલિક ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની હોસ્પિટલમાં રાત્રે દાખલ કરવામાં આવ્યું છે.
આ સારસ પક્ષી છે જે માણકોલમાંથી અ, જીતેન્દ્રભાઈએ રેસ્ક્યુ કરીને અમને જાણ કરતા અમે અહીંયા આવી અને આને રેસ્ક્યુ કરી અને વધુ સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરીશું, કેમ કે આ સારસ પક્ષી વિદેશી પક્ષી છે અને તેને પગે ખૂબ જ ગંભીર ઈજાઓ થઈ છે અને તેને બચાવી લીધું.